જેતપુર શહેર ગ્રામ્ય પંથકમાં સતત ભૂકંપના આંચકાના પગલે મામલતદાર દ્વારા ઇમરજન્સી બેઠક બોલાવાઈ છે. બેઠકમાં નગરપાલિકા, તાલુકા પંચાયત, આરોગ્ય કેન્દ્ર, શિક્ષણ વગેરે કચેરીના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. બેઠકમાં શાળામાં રજા જાહેર કરાઈ, પરંતુ શિક્ષકો, તલાટી મંત્રી અને આરોગ્ય સ્ટાફને હાજર રહેવા સૂચના આપી હતી. નાગરિકોને ભૂકંપને લઈને ભયમાં ન રહેવા માટે અપીલ કરી હતી. સામાન્ય પ્રજાને ભૂકંપને લઈને કંઈ પણ માહિતી જોઈતી હોય કે કોઈ પણ મુશ્કેલી હોય તો તે માટે કંટ્રોલ રૂમ શરૂ કરવામાં આવ્યો છે, જેનો નંબર છે 9429916996.
જેતપુર મામલતદાર એડી બાકલકિયા. કાલે સાંજથી અંદાજે 8:43થી ભૂકંપના આંચકા જેતપુર તાલુકા અને ગ્રામ્ય કક્ષાએ આપણે અનુભવવાના ચાલુ થયા છે. સવારમાં પણ 6 19 7 18 9:45ના અમારી પાસે મેસેજ છે. એમાં મેક્સિમમ આપણે 3.8નો છે. આ બાબતે અમે ટીડીઓ શ્રી, ચીફ ઓફિસર શ્રી, શિક્ષણ વિભાગ, કોલેજ અને લાઇન ડિપાર્ટમેન્ટની એક અત્યારે મિટિંગ રાખી દીધી છે અને ત્રણેય ચીફ ઓફિસર, મામલતદાર ઓફિસ અને ટીડીઓ ઓફિસમાં અમે કંટ્રોલ રૂમ ચાલુ કરીએ છીએ કે આવા કોઈ ન્યૂઝ ક્યાંય મળે તો અમારો કોન્ટેક કરે. અને આપના માધ્યમથી એક બીજું અમે એવું કહેવા માગીએ છીએ કે કોઈ ખોટું પેનિક ના ફેલાય અને ખોટી અફવાઓથી દૂર રહે બધા. બીજું કે આવું કોઈ આફ્ટરશોક આવે તો અમે જાહેર જનતાને આપના માધ્યમથી પણ જણાવવા માગીએ છીએ. અમારા લેવલે પણ અમે મિટિંગ કરીને મેસેજ કન્વે કરીએ છીએ કે સુરક્ષિત જગ્યાએ, ખાસ કરીને ખુલ્લી જગ્યા હોય ત્યાં એ ટાઈમ પૂરતો આશ્રય લે અને કોઈ ખોટા પેનિક ના ફેલાય અને કાંઈ જણાય તો અમારા કંટ્રોલ રૂમનો સંપર્ક કરે એવું આપના માધ્યમથી જણાવ્યું.
ભૂકંપનું કેન્દ્રબિંદુ કઈ જગ્યાએ છે? મિટિંગમાં શું સૂચના આપવામાં આવી છે અને સ્કૂલોની શું સ્થિતિ છે?
કાલે જે હતું એ ઉપલેટા પાસે હતું. આજે છેલ્લા ન્યૂઝ છે આપણું લુણાગરી છે, ત્યાં છે 3.3 જેવું નોંધાયેલું છે. આ બાબતે અમે શિક્ષણ વિભાગને જાણ કરી છે કે આજે તો પછી આગળ નિર્ણય લઈએ છીએ, પણ શૈક્ષણિક કાર્ય સ્કૂલોમાં અમે બંધ કરાવીએ છીએ અને શિક્ષકોને બધાને ત્યાં હાજર રહે અને ખાસ કરીને ગ્રામ્ય વિસ્તાર કે કોઈ પણ જગ્યાએ ખુલ્લી જગ્યા આપણે મેદાનો હોય છે એટલે શિક્ષકોને હાજર રહેવા સૂચના આપી છે. અને શૈક્ષણિક કાર્ય અત્યારે અમે તાલુકામાં અગમચેતીના પગલાં રૂપે બધે બંધ કરવાની સૂચના આપેલી છે.